શુક્રવારે સમગ્ર સ્થાનો પર શિવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. આ પહેલા જૂનાગઢમાં ભવનાથમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ પહેલા અતૂટ આસ્થા ધરાવતા ભવનાથ મંદિરમાં આવેલા મુરઘી કુંડ પાસે મહિલા સંન્યાસી દ્વારા એકસો એકાવન ફૂટની ધજા ચડાવવામાં આવી છે. ભવનાથ ધામમાં મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ છેલ્લા બે ત્રણ દિવસથી થયો છે, ત્યારે ભવનાથ મંદિરમાં મહાદેવને ધજા ચડાવીને કરવામાં આવતો હોય છે. છેલ્લા ત્રણ વર્ષથી ભવનાથ મંદિરમાં અતૂટ આસ્થા ધરાવતા એક મહિલા સંન્યાસી દ્વારા એકસો એકાવન ફૂટની ધજા ચડાવવામાં આવી હતી. આ તરફ ભવનાથ ક્ષેત્રમાં આવતીકાલે મુરઘી કુંડમાં શાહી સ્નાન પણ કરશે, ત્યારે મેળામાં આવનાર ભાવિકોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે જૂનાગઢ તંત્ર અને પોલીસ દ્વારા ખાસ પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. આ સાથે જ ડીવાયએસપી દ્વારા મેળામાં આવતા પ્રવાસીઓને અપીલ કરવામાં આવી છે કે ભાવિકો પોતાના પ્રાઇવેટ વાહનો લઈને મેળામાં ન આવે, તેના બદલામાં રિક્ષા કે બસમાં ભવનાથ સુધી આવી મેળાની મજા માણે તેવી અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.